આંબેડકર ચોક ડભોઈ ખાતે રાખી મેળો બે હાજર પચીસ ની શરૂઆત ડભોઈ નગરપાલિકા અને એક્શન એડ સંસ્થાના અનિયુક્ત ઉપક્રમે ડભોઈ નગરના ના આંબેડકર ચોક ખાતે રાખી મેળો બે હાજર પચીસ નું નગરપાલિકા ના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું તા તા ઓગસ્ટ ઓગસ્ટ દરમિયાન દિવસ સુધી ચાલનારા રાખી મેળામાં ડબોઈ નગરપાલિકાના ગુજરાત શહેરી આજીવિકા મિશન હેઠળ બનાવવામાં આવેલ સ્વ સહાય જૂથો તેમજ એકશન એડ સંસ્થા દ્વારા બનાવેલ સ્વ સહાય જૂથો દ્વારા બનાવવામાં આવતી અલગ અલગ વસ્તુઓ તેમજ રાખડી અને મીઠાઈ નાસ્તા વગેરેનું વેચાણ થાય તથા આ રાખી મેળા થકી સ્વસહાય જૂથોની બહેનો આર્થિક રીતે પગભર થાય અને વ્યાવસાયિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે તેઓને આ માધ્યમ થકી બજાર મળી રહે અને તેઓનો ઉત્સાહ અને મનોબળ વધે તે માટે આ મેળાનું આયોજન કરવામાં આવેલ છે આ મેળામાં સ્વસહાય જૂથની બહેનો દ્વારા રાખડીના વેચાણની સાથે સાથે મીઠાઈ સૂકા નાસ્તા નાગલીના બિસ્કિટ વેફર ભૂંગળા પાપડ અલગ અલગ ફ્લેવરના ખાખરા કટલરી અને જ્વેલરી આઇટમ અલગ અલગ ફ્લેવરના હર્બલ સાબુ દ્વેષ વગેરેના આર્ટ સ્ટોલ રાખવામાં આવેલ છે ચીફ ઓફિસર શ્રી જયકિશન કિશન તડવી સુભાષ ભાઈ બોજવાણી सलीम ભાઈ ઘાંચી અમિતભાઈ સોલંકી તેમજ કોર્પોરેટર શ્રીઓ એક સંસ્થાના સુશીલાબેન પ્રજાપતિ નગરપાલિકાના એસ મહેશ ભાઈ પરમાર પ્રોજેક્ટ મેનેજર অর্চনাબેન પરમાર તથા નગરપાલિકાના કર્મચારી શ્રીઓ ખાસ હાજર રહ્યા હતા આજરોજ ડભોઈ નગરપાલિકા એક્શનએટ અને મુકુમદ ફાઉન્ડેશન સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ડભોઈ આંબેડકર ચોક મુકામે રાખડી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે એનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સફી મંડળો દ્વારા સ્વસહાય મહિલા સ્વસહાય સહાય જૂથો દ્વારા જે બનાવવામાં આવેલી આઇટમ છે જે વસ્તુઓ છે એનું વધારે માર્કેટ મળે તેનું આર્થિક રીતે પગભર થઈ શકે અને બેનોનો આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે એ માટે આયોજન કરવામાં આવ્યું છે આ રાખડી મેળામાં આઠ સ્ટોલ મૂકવામાં આવ્યા છે જેમાં અલગ અલગ પ્રકારની આઈટમ છે જેમાં બેનો દ્વારા બનાવવામાં આવેલા ખાખરા નાસ્તા ફિનાઇલ હર્બલ સાબુ પછી રાખડી મીઠાઈઓ અને સૌથી વધારે આકર્ષિત કરે એવી વસ્તુ છે કે આ મેળામાં ડાંગથી પણ વસ્તુઓ ડાંગી વસ્તુઓ પણ મૂકવામાં આવી છે જેમાં નાગલીના પાપડ છે નાગલીના ભૂંગળા છે નાગલીના બનાવેલા બિસ્કિટ છે ડાંગી ચટણી છે તો આપ સૌને આમંત્રિત કરીએ છીએ કે આપ સૌ આવો મેળામાં અને આ આઇટમ જુઓ અને મેળવો આયોજન કઈ રાખવામાં આવ્યું આ આયોજન ડભોઈ ના બાંબા આંબેડકર ચોક માં રાખવામાં આવે બાબાસાહેબ આંબેડકર ચોક મુકામે રાખવામાં આવ્યું છે તારીખ